વાલા સિંહ અને સિંહણો, Kunu city Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો કેમ છો મારા વાલા સિંહ અને સિંહણો? તમારો એટલો પ્રેમ ને સપોર્ટને કારણે આજે પણ આપણે એક વિડીયો ઉત્તરાયણનો ને આમાં જે તમારે જે દોરી જે તમારે જેવી ટાઈપની જોઈએ ને એવી દોરી લઈ આવ્યો છું આ વખતે તમારા હાટું. દર વખતે આપણે લાસ્ટ ટાઈમ આપણે ફેમસના બે વિડીયો ઉતાર્યા હતા અને તમારો એટલો પ્રેમ અને ફેમસવાળા ભાઈનો એટલો પ્રેમ કે તમે આ વખતે ખેંચી જ આવ્યા અને આ વખતે આપણે આવી ગયા છીએ ફેમસ સીઝન સ્ટોર સદર બજાર. તો કેમ છો ભાઈ?
અરે હાઈ ક્લાસ.
તો આ ભાઈનો પ્રેમ ને દર વખતે ઓલી વખતે અમે આવ્યો હતા ને તો કાંઈ વાંધો નહીં ઉતાર્યો, અને આ વખતે અમે કીધું નહીં કે આવતા જ રહ્યો તમ તારે વખતે પબ્લિકને આપણે જોરદારથી જોરદાર દોરા આપવાના છે. તો આજે આપણે બધું પતંગમાં બરેલી સ્પેશિયલ, દોરામાં બરેલી સ્પેશિયલ, સુરતી સ્પેશિયલ, તમારે બોબીન અલગ અલગ આવી સ્પેશિયલ, તમારે જોરદારનો જોરદાર વિડીયો જોયે મળવાનો છે તમને. તો પ્લીઝ જો ચેનલમાં નવા હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે ચાલુ કરી દઈએ છીએ પહેલો વિડીયો અને તમારા માટે સ્પેશિયલ એક વખત address Sardar Bazar main road, famous season store. Okay, આ તો પહેલાં આપણે બોબિનથી સ્ટાર્ટ કરશું કે તમારે હજી ટાઈમ છે નવેમ્બરમાં ઘણો, તમારે એવું હોય કે મારે દોરો સ્પેશિયલ પવરાવો છે અને આખો તૈયાર કરવો છે તો આપણી પાસે ઓરિજિનલ રીલ મળી રહેવાની છે, કઈ કઈ મળી રહેવાની છે એ ફેમસવાળા ભાઈને પૂછી લઈએ આપણે.
કેમ છો?
મજામાં.
આપણી પાસે રીલોમાં છે, ગેંડા છે, પછી પ્રીમિયમમાં એકે છપ્પન છે, ચોવીસ કેરેટ છે, સાકરમાં મહા સાકર છે, સુપર સાકર છે, ચેન છે, ટોટલી આઈટમ છે બધી ઓરિજિનલ.
હા, અને બધી ઓરિજિનલ જ મળી રહી ને?
તેજસ મળી જાય, તેજસ એ સારી આવશે.
આપણે કેટલા વારથી ચાલુ થાય અંદર અને કેટલા વાર સુધી?
હજાર હજાર વારથી પાંચ હજાર વાર.
હજાર વારથી પાંચ હજાર વાર સુધીમાં મળી રહે. તો તમને બતાવી દઈએ અને શું ભાવ છે એ પણ થોડું કહેજો.
એમાં હજાર વારના એકસો પચાસ સાઠ રૂપિયા છે, પછી અઢી હજાર વારના ચારસો રૂપિયા છે અને પાંચ હજાર વારના છસો પચાસ રૂપિયા.
હા હા, છસો રૂપિયા. બતાવજો ને એકાદ. અને તમારા મુજબ કઈ બેસ્ટ રીલ છે અને તમારા?
એ સ્ટીલમાં તો બધી સારી જ આવશે, પણ બધાને અલગ અલગ કોટન આવે દોરામાં.
હા હા, તમે પવરાવો.
ચોવીસ છે, એકે છપ્પન છે,
હમ આ ચોવીસ કેરેટ સાકર છે જો, ઘણી બધી રીલ છે. આ પાંચ હજાર વારમાં છે, એક એ છપ્પન જો.
એકે છપ્પન, એકે છપ્પન
અને ઓરિજિનલ મળી રહેવાનું છે તમને, અને પૂરી ભરતી મળી રહે. એટલે ઓરિજિનલ છે એટલે પૂરી ભરતીનો સવાલ જ નથી. પણ એકથી એક આમ જો માર્કેટમાં આનાથી બેસ્ટમાં બેસ્ટ તમને ક્યાંય નહીં મળે. ને રાજકોટમાં આપણે તમે એમ કહો ને ફેમસ એટલે આમ ભૂકા કાઢી નાખે એવું એમ. એકે ફો બે છે, બીજી આના સિવાયની ગેંડા છે,
ઘણી છે. ગેંડા છે, પછી મા સાકળ છે,
મહાસાકર છે, ઘણી બધી છે જો.
સુપર સાકળ છે,
અને આ બધામાં આપણે હજાર, અઢી હજાર ને પાંચ હજારમાં મળી રહી ને.
બધું મળી જાય.
ઓકે, આ જોઈ લો.
મા સાકળ
હા, મહાસાકર તો એટલે રીલમાં તો તમારે જે જેવી જોઈએ ને એવી તમને મળી રહે. અને હવે સ્ટાર્ટ કરશું કે અલગ અલગ આપણે ડૉક્ટર ટેપ આવે તો આના શું ભાવ છે આ વખતે?
એ ડૉક્ટર ટેપ, ડૉક્ટર ટેપ એ આપણે દસ રૂપિયા,
દસ રૂપિયા નાની ને મોટી આના આમાં મળી રહે.
મોટી વીસ રૂપિયા, પછી એનાથી મોટી જોતી હોય તો પચાસ રૂપિયાવાળી છે.
મોટી વીસ, એનાથી મોટી આ વખતે આપણી પાસે છે મોટી પચાસ રૂપિયાની, દસ ને પચાસની તમને મળી રહી. પછી આ આપણે શું છે?
આ જે ટુર્નામેન્ટની પતંગો જે આવે ને એની સેલો ટેપ છે, જે સાવ પતલી આવે, વજનવાળી ના આવે.
હા હા,
આ એના માટેની સ્પેશિયલ છે, ડિઝાઇનવાળી.
અને આખો બાંધો લેવો હોય તો આપણે
એનો બાંધો આપણે સો સો રૂપિયાની આઠ આવે,
સો રૂપિયાની આઠ ને એક લેવું હોય તો મળી જાય આપણે એક વીસ રૂપિયાની મળી રહે.
એક વીસ રૂપિયાની છૂટી મળશે.
પછી આવી સિસોટી છે, આના શું ભાવ છે?
સેમ સીસોટી છે, વીસ રૂપિયા.
અને હોલસેલમાં આપણે જોતી હોય તો અઢીસો રૂપિયાનો પેકેટ.
હોલસેલમાં અઢીસો રૂપિયાનું પેકેટ આવશે.
એવી રીતના આવી રીતના નાની નાની વસ્તુઓ તો છે. પણ હવે આપણે મેઇન જે કે તમારે ઓકે આ આખું હા આ તમારે બાબલા આખું જો આવી રીતના મળી રહે છે અમને.
આ છે ખુદા સેટ, માંસ આવશે, પતંગ આવશે, ડિઝાઇન બાબલા.
એટલે આવું બધું તો છે જ, પણ હવે સ્ટાર્ટ કરશું આપણે દોરામાં. તો દોરામાં આપણી પાસે બરેલીમાં ક્યાંથી સ્ટાર્ટ થઈને ક્યાં સુધીની રેન્જ છે એના?
એમાં બે હજાર હજાર વારની રીલ આપણે આવશે દોરામાં બસીર બેગની પાંચસો રૂપિયાથી ચાલુ થાય છે, તો એ તમારે સત્યાવીસો રૂપિયા સુધીની ફી છે.
હા, અત્યાસ સત્યાવીસો રૂપિયા સુધીની તમને રીલ ટૂંકમાં આપને દોરા મળી રહેવાના છે. અને આ દોરા આપણે બધા ક્યાંથી ઇમ્પોર્ટ, આપણે ક્યાંથી આવે?
બધા બરેલી બરેલી બધા ટુર્નામેન્ટના દોરા,
બધા ટુર્નામેન્ટના દોરા. જેમ તમે ટુર્નામેન્ટની તમે વિડીયો જોતા યુટ્યુબમાં ઘણા બધા અવેલેબલ છે, એક વખત જોજો એ લોકો કેવી રીતના અલગ અલગ દોરા જે વાપરે એ ઓરિજિનલ ઓરિજિનલ ખાસ તો ઇમ્પોર્ટન્ટ છે ઓરિજિનલ.
ઓરિજિનલ ઓરિજિનલ.
અત્યારે માર્કેટમાં ડુપ્લિકેટ તો ઘણા બધા મળે છે, ઓરિજિનલ આપને મળી રહે છે. તો આપણે સ્ટાર્ટ કરો હજાર વારથી અને પછી તમારી રીતના બતાવતા જાજો. તો બરેલીમાં પેલો કયો છે? આપણે પેલા દોરો ચાલુ કરી રહ્યા છીએ બસીર, આ કયો છે?
બસીર બેગ હન્ટર હજાર વાર
બસીર બેગનો હન્ટર. હન્ટર જે તમે કહેતા ને હન્ટર દોરો બતાવો, હન્ટર દોરો બતાવો, તો રાજકોટમાં ફેમસ સીઝન સ્ટોરમાં હન્ટર દોરો મળી રહેવાનો છે આપને હજાર વારમાં છે. અને આના ભાવ શું રહેવાના છે?
પાંચસો રૂપિયા,
આજે તારીખ છે દસ અને આજના ભાવ છે કેટલા આપણે કીધા તમે?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા. અને આનો ભાવ વધ ઘટે ઘટી શકે?
વધઘટ તો થતો જ રહે, જેમ સિઝન વધારે દિવસ.
વધ ઘટતો રહેવાનો છે દર અને ખાસ એક કે આજનો ભાવ આ છે, કાલનો ભાવ અલગ હોય, તમે લેવા હો ત્યારે થોડોક અપ ડાઉન હોય, એટલે એ એક પણ રેગ્યુલર રેન્જમાં જોઈએ તો પાંચસો રૂપિયાથી આ પાંચસો રૂપિયાનો છે. હજાર વારના હન્ટર છે. બીજો
બીજો કાસિમ બેગ આવશે
કાસિમ બેગ, ઓકે, હજાર વારનો દોરો છે અને જોરદારમાં જોરદાર ને ઓરિજિનલમાં આપને મળી રહેવાનો છે.
હજાર વારમાં,
ફેમસમાં એક વખત વિઝિટ કરો ને અને બરેલીના ચાહક હોય ને તમે જેવો દોરો જોઈને એવો મળી રહેવાનો. બરેલીના જે લવર છે ને એની હાટુ તો ખાસ કે તમે એક વખત વિઝિટ કરો ને દોરાને જો. આ કયો આપણે કીધો તમે?
કાસિમ બેગ
કાસિમ બેગ. અને આજની દસ તારીખનો ભાવ શું છે?
ત્રણસો પચાસ
ત્રણસો પચાસ રૂપિયા છે. આમાં કેટલો વાર છે આપણો દોરો?
હજાર વાર.
હજાર વાર દોરો છે. સાડા ત્રણસો રૂપિયા ભાવ છે. અને પછી
પછી આવશે તમારે super king QB pressure,
super king દોરો છે આપણી પાસે. અને આમ જો આ ફિરકી જો એક વખત, આમ જો તમે ચાહક હોય ને ખરેખર તમને આમ દોરા કરતા આમ ફિરકી એક વખત જો ને એમ આમ જોઈ જાય, અંદરનો દોરો તો એનાથી નહીં સારો મળી રહેવાનો છે. આના શું ભાવ છે? આ સુપર કિંગના શું ભાવ છે?
આ ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા છે હજાર વારના. પછી બીજામાં
બીજો પછી આવશે હજાર હજાર ગજાનન આવશે, સારી ક્વોલિટી સુરતી માંજા, સુરતીમાં.
હજાર વાર આ સુરતી દોરા, આપણે સુરતીનો તો હમણાં દેખાડીએ, પણ તમારે પેલા પેલા સ્પેશિયલ તમારે બરેલી જોવા તો બરેલીમાં બરેલીના ગ્લાઇન્ડર દર વખતે આપણે લઈએ જ છે.
બરેલીમાં પછી એક ગ્લાઇન્ડર આવશે,
એમાં અલગ અલગ કલર તમને મળી રહે. આ વખતે શું ભાવ છે આનો?
એનો આવશે ત્રણસો રૂપિયા હજાર વાર.
ત્રણસો રૂપિયા હજાર વાર, દસ તારીખનો ભાવ છે. પછી આપણે હજાર વારમાં ઘણી બધી આઈટમ છે, મેઇન મેઇન આઈટમ તમને દેખાડી દીધી.
પછી હજારમાં તો ઘણી આઈટમો છે.
અઢી હજાર વારમાં હવે તમે દેખાડો
અઢી હજાર વારમાં આવશે તમારે બશીર બેગ,
બસીર બેગ, કે તમારે દર વખત બે બસીર બેગ છે અને બે હજાર વારમાં છે.
બે હજાર વારમાં
અને આમ આવું બસીર બેગ છે, હન્ટર છે, બરેલીમાં બે છે.
બશીર બેગ છે, હન્ટર છે એનો.
આના શું ભાવ રહેવાના છે આ વખતે?
આ તમારા પડશે નવસો રૂપિયા બે હજાર બે હજાર બે હજાર બેનો ભાવ.
નવસો રૂપિયાનો બે કે અલગ અલગ? બેના બેના નવસો રૂપિયા ભાવ છે. અને દસ તારીખનો આજ ભાવ છે. તમને જે દેખાડો એક વખત એકાદો ખોલીને દેખાડો કે આમ જે આપણે આમ કરીએ ને એટલે ધડ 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 કરતો હેઠો જાય ને એ દોરો આમ જો. અને આ વખતે ગુલાબી કલરમાં મળી રહેવાનો છે. જો આ ઓ ભાઈ, આ દોરો એટલે દોરો છે હો.
આટી વાળો, ફૂલ આટી વાળો,
પણ એક બરેલીમાં તમારે હું હે ને કહું કે ફેમસ સિવાય તમે ક્યાંય ન જતા. આમ જો દોરો એટલે દોરો, ધડ ધડ આમ જો એક આ લુચ્છા છે નીચે, જો આમ લચ્છા જ પડ્યા રાખે. અને ખેંચમાં ને કાપમાં બીમાં હાલે ને, ખેંચમાં ખેંચને ઢીલ, પ્યોર નવ તારનો દોરો છે ને.
ખેંચ ખેંચમાં ભાવ, ખેંચ ખેંચ ઢીઠ બેમાં ચાલશે. નવ તાર છે, પ્યોર નવ તાર.
આ કેટલા અઢી હજાર વાર છે ને?
હા, બે હજાર વાર પૂરો પૂરો. આર પારમાં ચરખી આવશે, પૂરેપૂરી દોરી.
બે હજાર આર પારનો ચરખી આવવાની છે, જેથી તમને ખબર પડી રહે કે અંદર દોરો કંઈક ભરતી પૂરેપૂરી આવી રહી, એટલે એની તો કંઈ બીક રાખતા જ નહીં આપણે ફેમસમાં, બરાબર ને?
નહીં નહીં, બસ બસ.
તો આના
બીજી બધી ચરખીમાં કટ ભરતી આવે છે. આપણે સ્પેશિયલ એમને આર પારવાળી ચરખીમાં જ બનાવવાનું કીધું કે આર પાર ચરખીમાં જ બનાવો, એટલે દોરો ગ્રાહકને સંતોષ થાય કે દોરો પૂરો નીકળે છે.
ઓકે છે જો. અને આના શું ભાવ કીધા આપણે?
આ નવસો રૂપિયા.
નવસો રૂપિયાનો બે હજાર વાર પૂરો અને દોરો એટલે દોરો છે. પછી બે હજારમાં આપણી પાસે
બે હજારમાં પછી આવશે દાનેશ ગોલ્ડ આવશે.
દાનેશ ગોલ્ડ બરેલીમાં છે ને?
બરેલીમાં.
જો મોસ્ટ ઓફ આ વખતે દોરા તમે એક વખત જોવો ને તો બધી ટ્રાન્સપેરેન્ટ ફિરકી છે કે જેથી તમને ખબર પડે કે હું છેતરાતો નથી અત્યારે ખાસ, કારણ કે આપણે અમદાવાદની ત્યાં તો મેઇન મેઇન દુકાન છે, પણ રાજકોટમાં એમ કહે કે આ બશીર બેગ છે, આ છે, આ છે, એમ તમને કહી દે.
દાનેશ ગોલ્ડ.